ભારતના પાડોશી બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થઈ રહેલા અત્યાચાર અને હમલાઓના વિરોધમાં દેશભરમાં ઉગ્ર પ્રદર્શન થઈ રહ્યા છે. આ રાષ્ટ્રીય આંદોલનના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ અને ડભોઈ નગર હિન્દુ આગેવાનો દ્વારા વડોદરી ભાગોળ પાસે બાંગ્લાદેશના વડાપ્રધાનનું પૂતળું દહન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હિંસા, અત્યાચાર, હત્યા, લૂંટફાટ અને મંદિરોનો નાશ જેવી ઘટનાઓ રોકવા માટે જોરદાર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આ તકે દીપુચંદ દાસ નામના હિન્દુ યુવાનની હત્યા અને કટ્ટરપંથીઓની ધમકીઓ સામે ભારત સરકાર કડક પગલાં ભરે તથા બાંગ્લાદેશ સરકાર અને ભારતીય દૂતાવાસો હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરે તેવી રાષ્ટ્રપતિને વિનંતી સાથે માંગ કરવામાં આવી હતી.
જય શ્રી રામ. બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર ખૂબ જ અત્યાચાર વધી રહ્યા છે અને બાંગ્લાદેશમાં દીપુ દાસને જીવતો સળગાવી દેવામાં આવ્યો છે અને કટ્ટરપંથીઓ દ્વારા. અને ભારતની ભારતમાં જે બાંગ્લાદેશી ઘૂસપેટીઓ કરોડોની સંખ્યાઓમાં છે, તો ભારત સરકાર શું કરી રહી છે? ભારત સરકારે તાત્કાલિક બધા બાંગ્લાદેશીઓને, ઘૂસપેટીઓને બહાર નિકાલી દેવા જોઈએ તાત્કાલિક ધોરણે. અને એ નહીં થાય તો ભારતીય સનાતન હિન્દુઓ આક્રોશિત થઈને એક પગલું લેશે તો અઘરું પડી જશે સરકારને ને બાંગ્લાદેશીઓ માટે પણ. આજે ડભોઈ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આક્રોશ પરિવર્તન કરવામાં આવ્યું છે અને જે યુનુસ સરકારનું પૂતળાનું દહન પણ કરવામાં આવેલ છે અને ભારત સરકારને ચેતવણી પણ આપવામાં આવે છે કે ભારતમાં રહેલા તમામ ગેરકાયદેસર મુસલમાનો છે બાંગ્લાદેશી, એમને તાત્કાલિક કાઢવાનો ઉપાય કરે, જેટલું બને એટલું જલ્દી સરકાર ઉપર દબાણ લાવે તેની. જય.